ગાંધીધામમાં ધૂમ મચાવી ગયું રમઝટ ગરબા ક્લાસીસ. ગાંધીધામમાં છેલ્લા ઘણા વર્ષોથી યોગા મંદિર હોલમાં રમઝટ ગરબા ક્લાસીસ દ્વારા અવનવા સ્ટેપ શીખડાવવામાં આવે છે. બહોળી સંખ્યામાં યુવક, યુવતીઓ અને બાળકો ગરબા શીખવા અહીં આવે છે, કારણ કે અહીંયા ચુસ્ત નિયમોનું પાલન કરવામાં આવે છે. આ ગરબા ક્લાસીસમાં ગરબાના અવનવા સ્ટેપ શીખડાવવા માટે સુરતથી ટીમ 10 દિવસ માટે ગાંધીધામ આવે છે. નવા સ્ટેપ શીખવા માટે પૂર્વ કચ્છના અલગ અલગ તાલુકાઓમાંથી યુવક અને યુવતીઓ ગરબા શીખવા આવે છે. ફક્ત 100 સ્ટુડન્ટથી શરૂ થનાર આ ગરબા ક્લાસીસમાં હવે લગભગ 600થી વધુ લોકો ગરબા શીખવા આવે છે. આ ગરબા ક્લાસીસને સફળ બનાવવા જીગરભાઈ ઠક્કર, જે પોતે ઓર્ગેનાઇઝર છે, તેનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આમતકની ટીમ આવી છે રમઝટ ગરબા ક્લાસમાં, જે ઘણા વર્ષોથી ખેલૈયાઓને ગરબા શીખડાવે છે અને આપણી સમક્ષ હાજર છે કોરિયોગ્રાફર, તે આપણને ટૂંકમાં માહિતી આપશે. શું કહેશો?
નમસ્કાર, હું છું નીરવ પારેખ ફ્રોમ પ્રિન્સ ગરબા ગ્રુપ, સુરત. અમે આ રમઝટ ગરબા ક્લાસમાં છેલ્લા 7થી 8 વર્ષથી મેં સ્પેશિયલ ગરબા શીખવાડવા માટે આવીએ છીએ. મારી સાથે મારી ત્રણથી ચાર ટીમ મેમ્બર આવે છે, જેમનું નામ છે રુદ્રા, અમને સાહિલ સર, જે અમારી સાથે મને હેલ્પિંગ કરે છે શીખવાડવા માટે. અને અમે લોકો અહીંયા બહુ સરસ મજાનું આયોજન કરીને આવીએ છીએ અને ગરબા શીખવાડવાની એક અનબિલિવેબલ મજા આવે છે. 12 દિવસની અમે એન્જોયમેન્ટ કરીએ છીએ. તો હવે આપણે ક્લાસના મેમ્બર પાસેથી આપણે રિવ્યૂઝ થોડા ઘણા લઈએ કે એમને ગરબા વર્કશોપ 12 દિવસનો કેવો લાગે છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે વિલ્પા મેમને પૂછીએ, કેવું લાગે છે તમને ક્લાસમાં આવીને?
તો વિલ્પાબેન, સરે જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ ગરબા શીખડાવે છે, તો તેના વિશે આપ શું કહેશો?
હું ઇન્ટરનેશનલ વુમન એજ્યુકેશન ઓફિસર વિલ્પા શાહ અને આદિપુર શૈલી ફાઉન્ડર છું. હું આ રમઝટ ગરબામાં મારી દીકરી 10 વર્ષની હતી ત્યારથી અમે મા બેટી આ ગરબામાં અમે જોડાયેલા છીએ. ઘણા 20-22 વર્ષથી આ ગરબામાં અમે જોડાયેલા છીએ, જેનું સંચાલન જીગરભાઈ ઠક્કર કરી રહ્યા છે અને એમનું સંચાલન એટલું સરસ છે ને કે આ ગરબા ક્લાસની અંદર રમઝટનું નામ પડતા જ બધા ખેલૈયાઓ અહીંયા રમવા માટે આવે છે અને નવી નવી સ્ટાઇલના જે નીરવ સર આજે સુરતથી આવ્યા છે, એમની પૂરી ટીમ અલગ અલગ સ્ટાઇલના નવા નવા ગરબાની સ્ટાઇલો શીખવાડે છે. અને જ્યારે પણ હું આ ગરબાના ક્લાસની અંદર આવું છું ત્યારે મને એક અહીં ફેમિલી જેવું વાતાવરણ લાગે છે. Thank you so much.
તો દર્શક મિત્રો, અહીંયા ટીમના મેમ્બર પણ હાજર છે, તો તેમનાથી પણ આપણે થોડુંક જાણી લેશું. શું કહેશો?
હું રાજ ગોરાણી. હું ખાલી એટલું કહેવા માંગીશ કે રમઝટ ગરબા ક્લાસ 2002થી છે ને લગભગ હું 15 વર્ષથી આ ગરબા ક્લાસ સાથે જોડાયેલો છું. અને જ્યારે પણ અમે અહીંયા આવીએ છીએ ને ત્યારે અમને એવું નથી ફીલ થતું કે અમે ઘરેથી બહાર નીકળ્યા છીએ. અમને એવું ફીલ થાય છે કે અમે ઘરે આવ્યા. આ અમારું એક બીજું ઘર છે. જેટલી અમને નવરાત્રિની અમારે એક્સાઇટમેન્ટ હોય ને, એનાથી વધારે અમને આ ક્લાસની એક્સાઇટમેન્ટ હોય છે. અને આ વખતે તો સ્પેશિયલ નીરવ સર આવ્યા છે એટલે અમને વધારે એમ હતું કે વધારે મજા આવશે.
આ ક્લાસ વિશે આપ શું કહેશો?
હું રામ ઠક્કર. અમે અંજારથી ગાંધીધામ શીખવા માટે આવીએ છીએ. છેલ્લા 8થી 9 વર્ષથી આવીએ છીએ ને 7 વર્ષથી તો અમે નીરવ સર સાથે પણ ગરબા શીખીએ છીએ અને એમના સ્ટેપ એટલે નંબર આવે છે એમના ક્લાસનો ને એમના સ્ટેપ શીખીએ એટલે કંઈક નવું જ લાગે છે.
આગળ આવો. આગળ રુદ્રાની બાજુમાં આવી જાઓ બધા લાઈનમાં. સ્ટાર્ટ જીગર સરથી કરો.
અને ગરબા ક્લાસ એટલે નવરાત્રી કરતાં પણ રમવાની મજા આવે ને રમઝટ ગરબા ક્લાસમાં તમે પણ નેક્સ્ટ યરથી જોઈન કરો ગરબા ક્લાસ, તમને આનંદ માણો.
લવલી, લવલી, आप नहीं नहीं नहीं, पूजा पहले बोलेगी, पूजा पहले बोलेगी. रिया અહીંયા.
આ ગરબા ક્લાસમાં એક મહિલા કોરિયોગ્રાફર પણ છે, તો આપણે તેમનાથી પણ જાણી લઈશું કે એમનું શું કહેવું છે.
ये दोनों के बाद લવલિયા બોલના.
હું અહીંયા આવી છું કચ્છમાં જીગર સરના થ્રુ અમે ઓર્ગેનાઇઝેશન કર્યું છે અને નીરવ સરના ટીમમાંથી હું રુદ્રા કિકાણી બોલું છું. અહીંયા 12 ડેઝનો અમે ગરબા વર્કશોપ કરાવ્યો, જેમાં અમને ફેમિલી ટાઈપ એન્વાયરમેન્ટ મળ્યું અને બધા જ બહુ ફ્રેન્ડલી છે અને અમને અહીંયા એનર્જેટિક એન્વાયરમેન્ટ મળ્યું છે. અહીંયાના મેનેજમેન્ટથી માંડીને સવારથી રાત સુધીનો જેટલું બી અમને જે મેનેજમેન્ટ મળે છે, એમને વન પ્લસ મેનેજમેન્ટ જીગર સર આપે છે. સો thank you Jigar sir, અમને ઓપોર્ચ્યુનિટી આપવા માટે, and thank you Nirav sir, મને અહીંયા એઝ અ ટીમ મેમ્બર લાવવા માટે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે આજનો જે યુગ છે તે હવે ત્રણ તાળીનો જમાનો નથી રહ્યો. હવે ખેલૈયાઓને અલગ અલગ સ્ટેપ શીખવા ગમે છે અને રમઝટ ગરબા ક્લાસમાં બહોળી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા શીખવા આવે છે. ભારતી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.
હું પૂજા શાહ છું. હું 2007થી જોડાયેલી છું, બટ લગ્ન પછી બી હું આ ફેમિલીથી એટલી બધી જોડાયેલી છું, જીગર સરથી એટલી બધી જોડાયેલી છું કે આ ગરબા ક્લાસીસમાં આવીને લાઈક સુકૂન મહેસૂસ થાય છે.
हेलो, મારું નામ લવલી સેન છે और यहाँ के जो ऑर्गेनाइजर हैं जिगर ठक्कर, उन्होंने ये 12 दिन के गरबा क्लास के बाद सबसे बड़ा ग्रैंड कंपटीशन ऑर्गेनाइज किया है, जो कि है 2 अक्टूबर को, जिसका नाम है प्री नवरात्रि सेलिब्रेशन। तो आप सब भी ज्वाइन हो जाइए। It is open for all. Thank you.
રમઝટ ગરબા ક્લાસીસ વિશે આપ આપના અનુભવ જણાવો.
આખા વર્ષમાં જે 10 દિવસની રાહ જોતા હોઈએ એ ખૂબ જ સારા સ્ટેપ અને એનર્જેટિક સ્ટેપ્સથી શીખી રહ્યા છીએ અને રમઝટ ગરબા ગ્રુપમાં બહુ સારી રીતે શીખવામાં આવે છે અને નવરાત્રિમાં આનાથી ડબલ વધારે આ જ સ્ટેપ સાથે મજા કરશું.